Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો દિલથી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને આ બાઈએ જો કપડાનો હોથ બોલાવી નાખ્યો છે, કેટલા કપડાં ધોઈ નાખ્યા, એને ખબર નથી કે વરસાદ આવવાનો છે. આજે પોરબંદરમાં આજે ત્રી એકત્રીસ તારીખ છે ને, તો પોરબંદરમાં માવઠું થઈ ગયું છે. ને આપણે અહીં છે ને વાતાવરણ જો આખું બદલાઈ ગયું છે. જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. ને ઘડીક પહેલાં જ એક વાદળું એવું નીકળ્યું કે આગળ વરસવા માંડશે. આની એટલા કપડાં ધોઈ નાખે, બોલો. અને કોણ સમજાવે કે વરસાદ થાય. ને આપણે હમણાં દોઢક મહિનાથી ભૂલી ગયા કે વરસાદ કેવો હોય એમ. દોઢક મહિનાથી વરસાદ નથી થયો ને એટલે ભૂલી ગયા આપણે. તો આજે છે ને પોરબંદરની સાઈડમાં આડી વોટ્સએપમાં એક વિડીયો જોયો હતો, છાયાનો ગેટ બતાવે, છાયા પ્લોટનો ગેટ, ત્યાંનો વિડીયો હતો. ત્યાં વરસાદ ચાલુ હતો સવારે, એટલે પરેશભાઈની પાસે આગાહીએ ચડી ગયા. ઓલું ખેડૂતનું આંદોલન સાઈડમાં મૂકી લારું આપીને હવે પાછા આગાહીઓ મીંડા દેવા, મહા ઓલી મહાસભા કરવી હતી ને આ સભા કરવી હતી ને હવે હું થઈ ગયું હોય પરેશભાઈને એ બધું સાઈડમાં મૂકી દીધું. ને પાછો એનો મૂળ ધંધો હતો ને આગાહીનો, એ મીંડા આગાહીઓ કરવા ને આગાહીઓ મીંડ્યું હાસ્યું પડવા. વરસાદ આજે પોરબંદરમાં થઈ ગયો છે ને આપણે અહીં નથી થયો, પણ વાદળા એવા જાય છે આકાશમાં કે વરસાદ આવશે એવું લાગે એમ. આ કંઈક વરસાદ નથી આવવાનો. આમ તો વરસાદને પણ કંઈ જરૂર નથી, કારણ કે ખેતરમાં વાવેલું છે ને એની ઉપર બધા ઉપર વરસાદ થઈ ગયો છે. હવે ઘઉં બાકી છે એટલે એમાં ન થાય ને તો વધારે સારું, બાકી એ બગાડશે ને, કારણ કે ઠંડી પડી નથી. ઘઉં હાવ નાના નાના છે ને ત્યાં નીંગલી ગયા છે, પોટી આવી ગયા છે, ઠંડી નથી પડી ને એને કારણે. એટલે ઓણ ઘઉંમાં બહુ કંઈ કાઢી લેવા નથી, ઉપરથી આ માવઠું થાય ને તો બધું બગાડશે. બાકી માંડવી ને એ તો બધું બગાડ્યું હતું, પણ આ ઘઉં રહેવા દે તો વધારે સારું. આની જો કપડાનું હોત બોલાવી નાખ્યું. પાણી છે ને બાયુને દેખાય ને આ ટાંકા ભરાવે ને એનું ખાલી ન કરે ને ત્યાં સુધી એને મજા ના આવે.
તમારે બે જણ જોવા.
અમે હોય તો ના ધોઈએ લુગડા, પડ્યા રહે એમ મહિનો મહિનો દી સુધી. હાલો ભાઈ, હવે જાજી વાતો નથી કરવી ને આપણે જવું છે દુકાને. ને આ બાજુ જો આપણો પ્રાગવડ ને ગુંદો આમ કેવો છત્રી જેવો થઈ ગયો, જો નીચે એકદમ આમ લેવલમાં. એનું આપણે ને એનું આપણે કટિંગ કરતા હોય
હા, કટિંગ કરો, ગાયું ખાઈ જાય.
ને ગાયું ખાઈ જાય. આ ગાય માતા છે ને એ કંઈક કંઈક મોઢું મારી લે એટલે આમ છે ને સરખું કટિંગ થઈ જાય એનું. બાકી જો આમ છત્રી જેવો થઈ ગયો છે મસ્ત. કાલનો અધૂરો વિડીયો છે ને આપણે સ્ટાર્ટ કર્યો છે આજે સવાર સવારમાં. કપડાં જો તમે છે ને કાલના હુકાય છે. આજે જો વેધર છે ને થોડુંક થોડુંક સારું છે. આજે રાત્રે છે ને માવઠું થઈ ગયું, એટલે કે વરસાદ થઈ ગયો છે. વરસાદ થયો હતો ને શીખ તાણીને બોલજે.
એ હા, પણ કેવો ગયો ને એ ખબર નહોતી. કપડા લઈ લીધા હતા રાતે.
તો રાત્રે છે ને કપડાં ને એવું બધું લઈ લીધું હતું. વરસાદ બહુ આવ્યો હતો ને એટલે દસ ને મેં એક ને દસ દસ મિનિટ આવ્યો હતો વરસાદ લગભગ એમ, એક ને દસ મિનિટે.
અહીંયા આવ્યો તો દોઢ વાગે.
અહીં દોઢ વાગે આવ્યો હતો, હું બહાર હતો ત્યાં એક ને દસ મિનિટ આવ્યો હતો. અહીંથી ચાર કિલોમીટર આગળ હતો ગળું.
બાકી જો આજે કાલના કપડાં સુકાય છે અને આજે આકાશમાં એક વાદળું નથી, એકદમ ક્લીન વાતાવરણ છે. જો આ એનકો થોડાક દેખાય, બાકી સૂરજનારાયણના દર્શન થઈ ગયા. ને મારે જવું છે, એક બે રીંગણા થયા છે તો લઈ આવીએ, બપોરે શાક થઈ જાય આપણે. બાકી માવઠું થઈ ગયું છે સરસ મજાનું.
હું સરસ મજાનું.
એ સરસ મજાનું જ કહેવાય ને. હવે એમાં કંઈ આપણાથી કંઈ તાલપત્રી તો નહીં બંધાય, એમાં એ ઉપરવાળો કરે એ બધું સરસ મજાનું જ કહેવું પડે, એમાં જરાય આમ તેમ ના હાલે.
હા,
હું હા આપણા હાથમાં છે એ વસ્તુ,
તો સરસ મજાનું કહેવાય માવઠું.
પણ તો એને કેવું રૂપ આપવું? સરસ મજાનું ના કહીએ તો એને ગમે એવું કયો, પણ એમાં કોઈનું હાલે એમ જ નથી. તો મારે જવું છે કિચન ગાર્ડને રીંગણા લેવા, તો હાલો હું હવે રીંગણા લઈ આવું. ને આ વિડીયો છે ને આપણે કાલનો અધૂરો પડ્યો હતો ને એ ચાલુ કર્યો છે. હજી કાલે આપણે આગાહીની વાતો કરતા હતા અને આજે રાત્રે છે ને વરસાદ થઈ ગયો છે. આ તો બહુ નુકસાન કર્યું હોય છે. તુવેરમાં ફ્લાવરિંગ આવતું હોય, ફ્લાવરિંગ ખરી જાય, પછી ઘઉં થોડાક પીળા પડવાના શક્યતા રહી. એક તો ઘઉં તો પહેલેથી જ આમ તો માંદા જેવા જ છે, કારણ કે પહેલો વરસાદ થયો તો પછી મોડા વવાણા, ઠંડી પડી નથી, નાના નાના છે ત્યાં પોટી આવી ગયા, એવું બધું નુકસાન તો છે જ. ચણામાં પાછી ખારી વહી જાય, ધોવાઈ જાય ખારી, એ નુકસાન થયું હોય. એટલે લગભગ બધા મોલ ઉપર માવઠા થાય છે.
નુકસાન નુકસાન ને નુકસાન.
નુકસાન ને નુકસાની જ છે આમાં ખેડૂને. ખેડૂત જાય તો ક્યાં જાય હવે, ક્યાંય ના જાય એમ.
જાય ક્યાં?
બધું ખેડૂત સહન કરી શકે. ખેડૂત જેલમાં જઈ શકે, ખેડૂત ભાઠા ખાઈ લે, કડદામાં સોલાઈ જાય, ખેડૂત બિચારો ક્યાં જાય? ક્યાંય ના જાય. કંપની હોય હારી હારી, એને કંઈક નુકસાન થાય ને તો એને વિમાન વિમાન બધું તરત પાસ થઈ જાય. પણ ખેડૂતને કંઈ એવું કંઈ ના મળે. ખેડૂતને છેલ્લે સુધી દુઃખી જ થવાનું હોય. એમાં જો આ વરસાદ થયો એટલે પાછો થોડોક દુઃખી થાય. તુવેર ને એવું હતું, એમાં ફ્લાવરિંગ ચાલુ હતું અત્યારે, એ બધું થોડું થોડું નુકસાન તો થાય. એટલે ખેડૂતને છે ને બધી કોરથી માર છે. બાકી સારી સારી કંપનીઓ નાખીને બેઠા ને એને સરકારે બહુ જબરો સપોર્ટ કરે છે. ખેડૂતને વીમો હોય ને આ હોય ને તે હોય ને કાંઈ કોઈને આપતા નથી, ખાલી ખાલી રમાડવાની વાતો કરે. તો હાલો હવે આપણે છે ને રીંગણા લઈ આવીએ, બહુ ઝાઝી વાતો કરવી નથી ને વિડીયો આઈને પૂરો થઈ જાય.
સરકાર લારા તો આપે.
એ લારા તો આપે, એ લારા ખાલી છે ને ચૂંટણી ટાણે આપી દે, એટલે બધા લારા લઈ લે મોત આપી દે, થઈ જાય એનું ભેગું. એ પછી પાંચ વર્ષ જોયું જાય. તો હાલો હવે આપણે રીંગણા લઈ આવીએ, ચૂંટણી ગઈ તેલ લેવા. આ વરસાદ છે ને આમ તમે જોવો ને તો ન ખબર પડે, આમ નીચે જોવો ને તો તમને ખબર પડી જાય. આ જો બધે રાત્રે વરસાદ થયો ને એ બધે પાણી ભર્યા છે હજી. જો જો શેરીમાં જુઓ બધે છે ને પાણી ભર્યા છે. એટલે એવી રીતે રાત્રે વરસાદ થયો છે. અને આ જો પતંગ ઉડાડવા વાળા આવી ગયા. ને આજે વાતાવરણ જો હાવ ક્લીન. બે દિવસ બે ત્રણ દિવસ તો એવો આખો વગરા જેવું થઈ ગયું હતું ને, એ છેલ્લે વરસાદ માવઠું થયું ને એ પછી બધું તૂટ્યું. જો અત્યારે વરસાદ વાતા વાતાવરણ જુઓ કંઈ છે, એક વાદળું નથી અટાણે, હાવ ક્લીન. એ પ્લોટે આવ્યા ને તો અહીં બધું છે ને પલરેલું છે, કારણ કે રાતે માવઠું થઈ ગયું હતું ને આ બધું પી ગયું છે.
ને હવે છે ને નેદ જામ છે એક નંબર. વરસાદનું પાણી આવે ને એટલે નેદ ક્યાંથી થાય ને એ જ કંઈ ખબર ના પડે. એવો નેદ જામ છે ને કે નેદે નહીં ભૂગાય. આ રીંગણીમાં છે ને ફ્લાવરિંગ ખર્યું નથી તે સારું છે. હા, એને કાંટાવાળા રીંગણા છે એટલે આને બહુ જોટે ના મરાય, આમ છે ને તોડવા પડે વરસાદ આવીને. આ ચપ્પલ ઉપરથી જો તમને ખબર પડી જાય કે રાત્રે વરસાદ થઈ ગયો છે. ઘણા મહિનામાં ના આવે કે ના થયું, ખોટા ખોટા ફાંકા મારતા છે એવું કંઈ નથી ભાઈ. રીંગણા, બીટ, મૂળા ને પાંદડી વાલર જઈ રહ્યો વેલો ઉતારી લીધા છે. ધાણા ભૂલાઈ ગયા છે. ધાણા ભૂલાઈ જાય કે બપોરે કે ધાણા તો ના લઈએ, એના કરતાં ધાણા લઈ લઈએ. કલમમાં જો હજી મોર નથી એવા, ઋતુ ચક્ર બદલાઈ ગયું ને એના હિસાબે આ માવઠાન બાવઠાન થયા કરે છે ને એટલે આમાં છે ને કંઈ મોર કે એવું કંઈ એવું નથી. ગયા વર્ષે આથી નાની હતી તો એવું હતું, આખલે મોટી થઈ ગઈ છે, પણ હજી આમાં કંઈ મોર કે એવું કંઈ એવું નથી. તો હાલ આપણે થોડાક ધાણા લઈ લઈએ અને પછી નીકળીએ ઘર બાજુ, નકર પાછું બપોરે ધક્કો થાય અને કાં શાકભાજીવાળા મેરેથી લેવા પડશે. એને કરતાં આપણે અહીંથી દેશી જ લેતા જઈએ. જો અહીં ત્યાં ધાણા એટલાક છે હવે. નહીં જો મીંદડી બેન કાંઈક આરોટી ગયા લાગે. તો આપણે ધાણા થોડાક ઉપાડી લીધા. હવે આજનું રેડી, આજનું આપણું કંઈ લેવું નહીં પડે એવું થઈ ગયું. રીંગણા બે ઉતારી લીધા, થોડીક પાંદડી ઉતારી લીધી, ગાજર ને મૂરો ગાજર, પછી ઓલું બીટ, એ બધું મળી ગયું. એટલે આજનું અથાણાનું થઈ ગયું ને શાકનું થઈ ગયું છે. કાલનું હવે જોયું જાય. ઘણી મહેનત પછી છે ને આપણે અહીંયા હરગવો ઉજરી ગયો છે. જો આ હરગવો આવડો મોટો થઈ ગયો છે. તો ફાઇનલી આપણે આપણો દરવાજો દઈ દીધો છે કિચન ગાર્ડનનો. થોડુંક બકાલું ઉતારી લીધું છે. આજનું થઈ ગયું છે. હવે કાલનું વિચારવાનું રહ્યું. હવે આમાં કંઈ નક્કી ન હોય કાલ ક્યાં થાય. આજનું તો આપણે શાકભાજીનું થઈ ગયું છે. એ બધું ઓર્ગોનિક હો, કોઈ દવા વગરનું. બાકી અટાણે રીંગણા ને રીંગણા ના આવે માર્કેટમાં. કાલ તમારે ત્યાં ગુજરી હતી, નીકળું પ્લાસ્ટિક પ્લાસ્ટિક કરી નાખ્યું. જુઓ ને આ ગુજરી હવે વહેલી બંધ થાય ને તો સારું. બંધ થવાનું કારણ શું ખબર? ગામમાં લગભગ ધંધા છે ને બધાના ધંધા પડી ભેંગા છે. નબળી ક્વોલિટી ને સસ્તું વેચીને વયા જાય. ને ઓલા દુકાનવાળા તો બિચારા ભાડું ભરતા હોય, ક્યાંય બે હજાર, ક્યાંય પચીસો, ક્યાંય પંદરસો, હજાર, ને લાઇટ બિલ અલગથી આવતું હોય. એ લોકો માખ્યું મારે બોલો. ને અહીં અઠવાડિયે એકવાર આવે ને એટલે આજુબાજુના ગામડાના ને બધાય માલ ભરી લે બધે. એટલે આ બંધ થાય ને તો સારું. ના પ્લાસ્ટિક જુઓ તમે, નકરું પ્લાસ્ટિક પ્લાસ્ટિક કરી નાખ્યું છે આખા મેદાનમાં. એટલે આ ગુજરી છે ને વહેલા મોડી બંધ કરાવી જોઈએ. બાકી ગુજરીમાં જો ચીલ ઝડપ કરવાવાળા આવે, પછી પાકેટ મારવું આવે, મોબાઈલ ચોર આવે, એવું બધું તો થાય છે. અને બાકી જે બકાલું સસ્તું મળે ને એ બકાલું તો હાવ છેલ્લી ક્વોલિટીનું હોય. ગામડાનું વેચાય તો મોંઘું જ મળતું હોય ગુજરીમાં, કે સારું હોય ને એટલે. ઘેરે પૂગવા આવી ગયા છે શાકભાજી લઈને. મને લાગે છે કે આ વિડીયો છે ને બહુ લાંબો ખેંચાઈ ગયો છે, એટલે હવે ઘેરે જઈને એન્ડ કરી નાખીએ. ફાઇનલી આપણે આવી ગયા ઘરે ને અમારા ઘરે તો મહેમાન આવ્યા છે, નાનકડા મહેમાન આવ્યા છે.
હે, તાર શું ખાવું? ચોકલેટ ખાવી? કેટલી ખાવી? હાલ દઉં.
ચોકલેટ ખાવી કાં બેન?
હે?
ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા ને હવે વિડીયોને છે ને અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો હોય ને તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરતા જજો, એ અમારા માટે બહુ મહત્ત્વનું. તમને એવું કંઈ એમાં કોઈ ચાર્જ નહીં લાગે, સબસ્ક્રાઈબ નહીં કરો, સબસ્ક્રાઈબ કરશો તો તમને કોઈ ચાર્જ નહીં લાગે, પણ સબસ્ક્રાઈબ કરતા જજો, એ અમારા માટે મહત્ત્વનું છે. ને ખાસ તમારું ધ્યાન રાખજો. મળશું પાસે એક બીજા આવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.